વાપી મહાનગરપાલિકામાં 11 ગામોના સમાવેશ સામે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પારડી બ્રિજ નીચે બેસી કર્યો વિરોધ. વાપી નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાના નિર્ણય સામે આજે મોટો વિરોધ જોવા મળ્યો હતો. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આયોજિત વિરોધ પ્રદર્શનમાં પેસા એક્ટ હેઠળ આવતા 11 ગામોની પૂર્વ મંજૂરી વગર તેમનો સમાવેશ કરવા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પ્રદર્શનકારીઓએ પારડી બ્રિજથી પ્રાંત અધિકારીની કચેરી સુધી રેલી યોજવાની પરવાનગી માંગી હતી, પરંતુ પારડી નગરપાલિકાની ચૂંટણીના જાહેરનામાના કારણે તેમને મંજૂરી આપવામાં ન આવી હતી. આ પરિસ્થિતિમાં વલસાડ ડીવાયએસપી કે વર્મા અને પારડી પીઆઈ GR ગઢવીએ રેલી અટકાવી હતી. સ્થાનિક લોકોના મત મુજબ ગ્રામ પંચાયતોએ નકારાત્મક અભિપ્રાય આપ્યો હોવા છતાં આ નિર્ણય લેવાયો છે. તેમની મુખ્ય ચિંતા એ છે કે મહાનગરપાલિકામાં સમાવેશ થવાથી વેરામાં નોંધપાત્ર વધારો થશે, જે ગ્રામજનો માટે આર્થિક બોજ બની રહેશે. આદિવાસી સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસના આગેવાનોએ પણ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ધારાસભ્ય અનંત પટેલે આરોપ મૂક્યો હતો કે સરકારે વાપીની આસપાસના 11 ગામોને તેમની મરજી વિરુદ્ધ મહાનગરપાલિકામાં સમાવવાનો નિર્ણય લીધો છે, જે લોકશાહી મૂલ્યોની વિરુદ્ધ છે. તેમણે માંગ કરી હતી કે સરકાર આ નિર્ણય પર પુનઃ વિચાર કરે અને સ્થાનિક લોકોની ભાવનાઓને ધ્યાનમાં લે.
વાપી મહાનગરપાલિકામાં જે જબરજસ્તી સમાવેશ કરવામાં આવેલા ગામોના વિરોધ દ્વારા છેલ્લી 22 તારીખ એટલે 22/1 અમે વાપીમાં ચંડોળમાં જાહેર સભા યોજી હતી અને એમાં નક્કી કર્યું હતું કે છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે, પરંતુ આજે અમને અહીં પારડી ખાતે અટકાવી દીધા છે અને પ્રાંત અધિકારીની કચેરી સુધી જવા દેવામાં આવ્યા નથી. એટલે અમે પોલીસ કર્મચારીને કીધું છે, જ્યાં સુધી તમે આનો નિવાડો ન લાવો ત્યાં સુધી અમે અહીં બેસવાના છે. પ્રાંત અધિકારીની કચેરીનો કોઈ પણ આવીને અધિકારી અમારી પાસે આવેદનપત્ર લઈ જશે તો અમે આવેદનપત્ર આપીને છૂટા પડશું અને આવનારા દિવસમાં આ આંદોલનને વધુ ઉગ્ર બનાવીને વાપી નગરપાલિકાનો ઘેરાવો પણ અમે અમારા આગેવાન અને જે તે ગામના આગેવાનો દ્વારા અમે કરીશું. વાંધો એમનો એ જ છે કે જે પણ ગામોને સમાવેશ કરવામાં આવે એમની પાસે પૂર્વ મંજૂરી લીધી નથી. એમને પેસા એક્ટ 1996 2017 મુજબ એમની પાસે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધી નથી અને કરવેરા વધવાના તેમજ વાપીના નોટિફાઈડ એરિયાને સાથે લીધો નથી, વાપીની નજીકના ગામોને સાથે લીધા નથી, પરંતુ વાપીથી 12 કિલોમીટર દૂરના ગામોને જબરજસ્તી સમાવેશ કર્યો છે, એનો વિરોધ છે અને એના વિરોધ માટે અમે આ બીજું આંદોલન કરી રહ્યા છે.
ગામ લોકોને નગરપાલિકાના વેરા ભરી શકવાની શક્તિ નથી અને એટલા બધા વેરા છે કે જ્યાં પાણી નથી તો બી પાણી વેરો, ડ્રેનેજ નથી ત્યાં ડ્રેનેજ વેરો, એટલે માણસો બધા વેરા ક્યાંથી ભરશે? અને ફેસિલિટીમાં ઝીરો. ત્યાર પછી તાલુકાએ અમારી પાસે માંગ્યું કે ભાઈ તમારે જોડાવું નહીં જોડાવું, બધી ગ્રામ પંચાયતે ના લખી, છતાં પણ અમારી પીઠ પાછળ ખંજર ગોઈપું સરકારે, ખંજર, અને એવી ખંજર ગોઈપું કે જે અમારાથી સહન નહીં થાય અને આ વેરા પણ અમારાથી બિલકુલ સહન નહીં થાય.
સંજાણ LC ગેટ નંબર 68 પાસે અંડરપાસનું બાંધકામ અટક્યું, લોકો મુશ્કેલીમાં. સંજાણમાં પૂર્વ પશ્ચિમ તરફના લોકોને સરળ અવરજવર માટે LC ગેટ નંબર 68 પાસે સર્પાકાર રેલવે ઓવરબ્રિજ નજીક એક અંડરપાસ બનાવવાનો પ્રોજેક્ટ શરૂ થયો હતો, પરંતુ કોઈ અજાણી પરિસ્થિતિઓને કારણે આ અંડરપાસનું બાંધકામ અચાનક રોકી દેવામાં આવ્યું છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ બાંધકામ પૂર્ણ થતાં સંજાણના શહેરીજનો, કામદારો અને શાળાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભપ્રદ બનત, પરંતુ હવે કોઈ સ્પષ્ટ કારણ વગર આ પ્રોજેક્ટ અધૂરો છોડી દેવાયો છે. આ બાંધકામ શા માટે અટકાવવામાં આવ્યું અને કઈ સંસ્થા કે અધિકારીઓના આદેશથી આ નિર્ણય લેવામાં આવ્યો તે હજુ સ્પષ્ટ થયું નથી. રેલવે તંત્ર સતત સેફટી અને સુરક્ષાની વાતો કરે છે, પણ અંડરપાસના અભાવે લોકોને બંધ LC gate પાસેથી ટ્રેનના ટ્રેક પરથી પસાર થવું પડે છે, જે અત્યંત જોખમી છે. ખાસ કરીને શાળાના વિદ્યાર્થીઓ અને વડીલો માટે આ સમસ્યા ગંભીર બની ગઈ છે. આ પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે કે શાસક પક્ષ કે રેલવે તંત્ર કોઈ ઉકેલ લાવશે તે અંગે હજુ કોઈ સ્પષ્ટતા નથી. સ્થાનિક પ્રજાજનો અને સામાજિક આગેવાનો આ મુદ્દે રેલવે તંત્રને જવાબદારી લેવાની માંગ કરી રહ્યા છે. જો વહેલી તકે આ અંડરપાસનું કામ પૂર્ણ નહીં થાય તો પ્રજાને રેલવે તંત્ર સામે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. ધરમપુર તાલુકામાં ટ્રક અને બાઇક અકસ્માતમાં વૃદ્ધનું મોત. ધરમપુર તાલુકાના પાણીખડક રોડ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં 70 વર્ષીય વૃદ્ધનું દુઃખદ અવસાન થયું છે. ઘટના ડેરી પાસે કન્યા છાત્રાલય સામે માર્ગ પર બની હતી, જ્યાં રોડ પર એક ઊભેલી ટ્રક નંબર GJ 05 BX 7875માં bike number GJ 21 BM 5181 અથડાઈ હતી. અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિની ઓળખ ઉમેદભાઈ સંજીભાઈ બેસરા તરીકે થઈ છે. બાઇક ચલાવી રહેલા ઉમેદભાઈને માથાના અને કપાળના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના બાદ તાત્કાલિક તેમને સારવાર માટે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ ઉમેદભાઈને તપાસ્યા બાદ મૃત ઘોષિત કર્યા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ઘટનાની વધુ તપાસ ચાલુ કરી છે.
આ દુર્ઘટના સ્થાનિક વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યું છે અને વાહન ચાલકોને સાવચેતી રાખવા તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જાગૃતિ ફેલાવ્યું છે. વલસાડ કોસંબા દીવાદાંડી ગામે માછીમારી કરવા ગયેલા યુવાનની જાળમાં ડોલ્ફિન ફસાઈ. વલસાડ તાલુકાના કોસંબા દીવાદાંડી ગામે દરિયામાં સ્થાનિકો માછીમારી કરવા ગયા હતા, જે માછીમારી કરીને બોટ લઈને બહાર આવ્યા હતા, જે જાળમાં 2થી 3 ફૂટની ડોલ્ફિન જાળમાં ફસાઈ ગઈ હતી. ત્યારે કેટલાક સ્કૂલના બાળકો પ્રવાસે દીવાદાંડી આવી પહોંચ્યા હતા. તે બાળકોએ પણ ડોલ્ફિનની જોવાની મજા માણી હતી. ત્યારબાદ સ્થાનિક માછીમારોએ તાત્કાલિક ડોલ્ફિનને જાળમાંથી બહાર કાઢીને દરિયામાં ફરી મોકલી આપી હતી. વલસાડ જિલ્લામાં મિશન મિલાપ અંતર્ગત ગુમ અપહરણ થયેલા બાળકો, વ્યક્તિઓને શોધી પરિવાર સાથે મેળાપ કરાવવાના અભિયાન બદલ વલસાડ પોલીસને મળશે દેશનો પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડ્સ 2025. વલસાડ જિલ્લામાં પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શનમાં વર્ષ 2023ના ઓગસ્ટ મહિનાથી આ અભિયાન શરૂ કરાયું હતું. આ અભિયાન હેઠળ વર્ષ 2024ના જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના એક વર્ષ દરમિયાન સને 2008થી 2024ના વર્ષોમાં ગુમ અપહરણ થયેલ 223 બાળક બાળકીઓ તથા 345 સ્ત્રી પુરુષો મળી કુલ 568ને શોધી કાઢવામાં મોટી સફળતા મેળવી છે. તો આ અભિયાન હેઠળ જાન્યુઆરી 2025ના ફક્ત એક જ માસના ટૂંકા ગાળામાં ગુમ અપહરણ થયેલ 13 બાળક બાળકીઓ તથા 18 સ્ત્રી પુરુષો મળી કુલ 31 તથા અન્ય જિલ્લા રાજ્યના ગુમ અપહરણ થયેલ 8 બાળકો, 3 સ્ત્રી પુરુષ મળી કુલ 42 વ્યક્તિ બાળકોને શોધી કાઢવામાં મોટી સફળતા મેળવી છે. આ અભિયાનને હાલમાં સ્કોચ ગ્રુપ દ્વારા દેશના પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડ 2024 માટે શોર્ટ લિસ્ટ કરવામાં આવ્યું છે અને આગામી 15મી ફેબ્રુઆરીએ દિલ્હીમાં આ સન્માનીય એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવશે. આ અંગે સ્કોચ ગ્રુપના ડીજીપી વિકાસ સહાયને પત્ર દ્વારા જાણકારી આપી છે. આ સમગ્ર અભિયાન અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ ખુશી વ્યક્ત કરી અભિયાનના ઉદ્દેશ્યની વિસ્તૃત માહિતી આપી હતી.
આ મિશન અંતર્ગત ડિસેમ્બર 2024 અંતિત સમગ્ર 2024માં કુલ મળીને 467 બાળકોને વ્યક્તિઓને શોધી કાઢવામાં આવે છે અને આ મિશન જાન્યુઆરી 2025માં પણ કાર્યરત છે. મિશન અંતર્ગત તમામ પ્રકારના જે પણ બાળકો અપહરણ કે ગુમ થાય છે અને વ્યક્તિઓ જે ગુમ થાય છે એનો તાત્કાલિક તમામ થાણા અધિકારી દ્વારા, ડિસ્ટાફ દ્વારા તાત્કાલિક ટીમો બનાવીને કામ કરવામાં આવે છે અને સાથે સાથે અન્ય રાજ્ય અને જિલ્લાની ટીમો પણ કામે લગાડીને આવા ટોટલ વલસાડ જિલ્લાના ગુમ અપહરણ થયેલા એવા 13 બાળકો અને 18 પુખ્ત વયના સ્ત્રી પુરુષો એમ કુલ 31 વ્યક્તિઓને શોધી કાઢવામાં આવે છે. સાથે સાથે ચાલુ મહિનામાં એક જ મહિનાની અંદર અન્ય રાજ્યની જે ટીમો બિહાર, યુપી, ઓરિસ્સા અને અન્ય જિલ્લાઓ જે વલસાડ જિલ્લાની બહારના જિલ્લાઓ એવા અલગ અલગ 8 બાળકો અને 3 એડલ્ટ વ્યક્તિઓ, એમ કુલ 11 વ્યક્તિઓને શોધી કાઢવામાં સફળતા મળી છે. કુલ મળીને 42 જેટલા બાળકો અને સ્ત્રી પુરુષોને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવે છે. રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબની સૂચના અનુસંધાને સ્કોચ એવોર્ડ માટે મિશન મિલાપને નોમિનેશન કરવામાં આવ્યું હતું અને વલસાડ જિલ્લા પોલીસને ગુજરાત પોલીસનો જે આ મિશન છે, વલસાડ જિલ્લા પોલીસ તરફથી કાર્યરત એ મિશન મિલાપને ચાલુ વર્ષે 15મી ફેબ્રુઆરીના રોજ દિલ્હી ખાતે સ્કોચ એવોર્ડ પણ આપવામાં આવશે.
ધરમપુરના બિલપુડી બાયપાસ રોડ પાસે કપાસ ભરીને જઈ રહેલો ટેમ્પો પલટી મારતા અકસ્માત સર્જાયો. મહારાષ્ટ્રથી કડી કપાસ ભરીને ટેમ્પો ચાલક જઈ રહ્યો હતો, જે દરમિયાન ધરમપુરના બિલપુડી બાયપાસ રોડ ઉપર ઓવરલોડના કારણે કપાસ ભરીને જઈ રહેલો ટેમ્પો પલટી માર્યો હતો, જેના કારણે ટેમ્પોમાં ભરેલો કપાસ વિખેરાઈ ગયો હતો. આ ટેમ્પો પલટી મારવાની ઘટનામાં ડ્રાઈવર અને ક્લીનરનો ચમત્કારિક બચાવ થવા પામ્યો હતો. સ્થાનિકો અને રાહદારીઓ દ્વારા ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી.